હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે વાગ્યા સવારના લગભગ સાત વાગ્યા. અને જો આજથી શરૂ શરૂ થતી નવરાત્રિ, તમને બધાને હેપી નવરાત્રિ પહેલાં તો. અને આજે આવવાનો અમારા મજૂર, જો કે એરંડા નેદવા જવાનું, એટલે ફટાફટ જો ભેંસોનું કામકાજ બધું કમ્પ્લીટ કરી દીધું અને અમે ઘેરથી લઈને જઈએ મજૂરોને નેદવા માટે. તો જો સમય તો થઈ ગયો ખાસી, હજી દૂધ આલવા જવાનું, પણ કોઈ વાંધો નહીં. ભર્યું એ કોમ? હા હા, જલ્દી કરજો, મજૂરોનો ટાઈમ થઈ જાય. જો અમારા આ ગોરીને અમે લગભગ કેટલી વાર હશે? દસ દસ દાડા વાર, દસ બાર દાડા. જો કે વેચી મારવાનો હું તે અમે દસ બાર દાડા. જો બાવલું એ કરી દીધું કમ્પ્લીટ. બાર દિવસ વાર હજી તો.
આ મોટો મસ્ત હો.
હમ ગાળો હારો,
તો ખાવ ને મસ્ત.
ગાળો હારો, બાવલાનો ગાળો, વચોળનો ગાળો. એ તો એને માને હારો નતો. ચમ ખોણ નહીં ખાવ કુ? તો જો મજૂર આવી ગયો ને, આપણે થોડા લેટ પડ્યા, પણ જો અમે જઈએ ફટાફટ મજૂરોને લેવા માટે. ભાઈલો, હા હેડ્યો, હા લે, હેડો હેડો. ઓટલા, હા હા, બે મસાલા. હોવા હોવા. અને આ કોક જભલામ પેક કર્યા. હા, શું કોઈ રંગ રંગ વાત કહું, અને પેક કર્યા. હા, મોડું થાય, મજૂર બે ગયો. વિમલો ને બધું તાણ લે. વિમલો ખાવી હજી તો. વિમલો ના ખવાય, શરીર બગડો.
આ હોય
ખબર નહીં હોય.
સારું વાંચ્યું તાર. જો અમારી જાત જેવી થઈ, બોલો, મકઈ જેવી થઈ ને જોણેકમાં મકઈ.
મકાઈ ના કે તમારે ઝાર જ ઉગી હે, ઝાર જ ઉગી.
હા, ઝાડ જોરદાર રહી.
આ પહેલવાન ના છે.
આ થોડી આશી પડી જઈએ, પેલો વચ્ચે હાથ પડ પડ કર્યો ને,
ના પણ આમ હારી હે.
આમ મકઈ જેવી
બહુ વાસી નહીં.
પેલો લેબરો રહ્યો ને, પેલો લેબરો કે લોટ હોય તો મોટો ભમર દેખાય ઈ દાડે એમની બાગ.
જે થાય ખરું.
હા, આખું ટ્રેક્ટર બાપા આજે આવ્યો.
આ તો રસ્તા તાન ખજોડના જેવા, તમને ખબર નહીં, ખજોડના રસ્તા બધા કપરા.
પેલો રાતી વાઢવા લઈને આયેલા ને અરે એ હોય કન ઘઉં તે ઢારવા તો કોપા પડે.
હા,
અમે કપાવા તો વરસ તો મજા આવી.
હોવા
હા, એટલે હા નેદેલા
નેદેલા નેદેલા નહીં, પાવડા હારી ગોઠલાયા. હોવા
તમારા આવા દ્વારે
ઉભો દસી થાઓ ને
પગ લઈ રહ્યો હતા.
લ્યો, કલટી મેલી ઉતરો, હડો રાગે રાગે ઉતરો.
આ તો કલતી મેલવાય જાય ને આપડે ઉતરવા જઈએ તો ભય પડવાનું થાય.
હે રોમા પીર, લાવો.
આ મન તો ઉતરતો આવતું ટ્રેક્ટર બાબા.
હા હા, ચમ આવું બોલો?
મન તો બાતો
હજી
તેડીને ઉતાર.
નહીં રણજીતભાઈ કેવું.
તો સો,
હા,
ખબરી
હા,
હવે નહીં ઉતરી કે બાપુ તો.
ઊંચો કરીને ઉતાર દે.
હજી તો કેટલો વર્ષ થયા? હજી બની પચીસ વર્ષ થયા. પચીસ ચો પચાસ, પચાસ
હા, પછી વર્ષ તો છોકરા કઈ ના એ
આમાં તીતી થવાની તો પછી સારું.
તમારે ત્રીસ વર્ષ થયો? કેવું પડે હો ભાઈ. આ બાજથી બે આયાથી બની.
પચાસ વર્ષ તો ના થાય.
આ એરંડામાં જેન જણા એ કાઢજો.
આ કાઢ્યા ને આવા આવા જોજો.
હા હા, એવા કાઢી નાખજો. હાચવી હાચવીને જો ગાળો હોય નીકળ
એટલે બેઠી
થોડા આશા વાપર્યું, આશા નહીં થોડા. હા, હું તો હું ગાળા પૂરો
આ તો મોય આ છોકરા બોધી જવા છે ને.
પણ એ તો તમે મેળવાના ઈંડા તે.
ના, પણ થઈ જાય યાર, એ જ થઈ જાય.
આ તો ઉગી જાય, હજુ તો બે જ હન.
ભેજ તો લોટ છો.
સાધનમાં બહાર હતી, ફોન કરી. અમારા હજુ તઈ અરે ચાર પાંચ દાડા થયા ભાઈ.
હું તો આ તો મય ભાગી તો રાઈ કાઢી.
એ તો અમારે ચાર પાંચ દાવા મરી વાયા.
તે ખાસું બેસી રહ્યો, કોઈ નતું ગયું.
ગો એકલો હું આય તો જ ચલે. એ રાય એ એ રાય આ હોય હમણાં જતા ને દાહાત તો લી અવરા અવરા ના હેડે.
લક્ઝરી કરતી રેલવે જો ને એ મજા આવે. પચીસ પચીસ જણો જતો હોય હંગાત, આખી ટોળી.
રેલવે સસ્તું પડે. આવો ને આમ ભાઈ.
આ રે રે ને મંગુમાન તો એના મહિના મહિના મોના જો અમે પ્રવાસ જોઈ નહીં મોના જોઈએ રે તો
એ દાડ આયા તા ને આપણે મંડળી હતી તો આ પાછળ પવન મનો રીતે નેહરી જાય. એમાં આમાં કોઈનું કોણ કહેવાનું આવતું જ નહીં.
બ્રહ્મા કુમારી જો સ્વાધ્યાયમાં,
આ મેં તો રમજી મંદિરમાં જઈએ.
ચાલ જાય મજા
એટલે સ્વાધ્યાય કે બ્રહ્મા કુમારી
યોગેશ્વર.
યોગેશ્વરમાં?
જય યોગેશ્વર.
આને હું રમાડ્યું તું બની?
એ બળી મન તો નહીં આવે.
ખો ખો
ના ના, હાલ કીધું પેલી શું કીધું તી?
અનકરી
અન કરી અન કરી
હા, અનકળી. એટલે અનકળી જેવી અંતાક્ષરી,
અનકરી નહીં, એ રે નહીં, ખો ખો.
હા એ તાન
ખો ખો અંતાક્ષરી કે.
પણ એવું તો આપણે લખેલું હતું એક.
ઓ
અને હવે બપોર રોજ મંગળવારે બપોરે જવાનું બે વાગે કે મેં બપોરે જઈએ.
બરોબર.
જવા દે ને જેટલો આ સુધરી એટલો બરોબર.
હા હા બરોબર. ના ના, બધા પંથોમાં જવાનું.
હો
રોજ રાતે ઘેર બેહી રહ્યો અને બેઠા બેઠા લોકોની ગોદો, એના કરતા જે ભગવાનનું નામ લેવાય ખરું.
તો અમે આપે તો જવું જરૂર છે હવે જવાની.
ખરી વાત છે. નવરું બેઠું હો
એના કરતા જવું ખોટું
વધુ દળક તો ગાય, એના કરતા આવી રીતના ચોક ભજનમાં જ્યાં હોય તમે.
ગાય. અમે તો આ રોમ ઝૂંપડી નહીં આવતા મોય મોય આ આ તો આવી સાથે આપું મુક હેડો
હવે જો એક ઓળી નેદાઈ જઈ કમ્પ્લીટ. અમે ચા પાણી કરવાનું. જો ચા મસ્ત એરંડા ઉગડ્યો જોયા નહીં એ બની એરંડા?
હવે રણજીતભાઈ, આ નેદી ને એક વખત ના હરી નાખ.
હા
આ વળી
હાલ નહીં, કાલ તો અડ્યા અમે તાઉ
કાલ અરે પણ આરો ઉજી જાય, આ બધો હુકાઈ જાય ને એટલે એક વખત ના ઓવે હા હા
ઉકળી જાય એટલે ચાર સો દા જવા દઉં અને સોટા થાય ને પછી અડી કાઢી દે.
સોટા કે ચાલ જાય
આ નેના રે થોડા મોટા થવા દે.
હવે આ થોડા મોટા થાય ને તો શું ડટો એના માટીમાં.
આટલા ગારું
એ તો હુકાઈ જાય તમને લાગે પણ એ જ પોગર છે.
એ પાણી હશે ને પછી
મુરાડું તો નેતા હોય
જેટલું રોજોળાનું ખાધેલું હોય ને રોજોળાનું મોઢામાં અમી હોય ભાઈ.
એ તો ફાલશે ફાલશે રોજ ના મોટા
લે હાલો હો રહી અમી, આપણા હરી અમી કરો પેટની.
નાનું થાય થોડું ખાઈએ તો મેં તો શોભાન પાણી વેચી.
તો આ સત્તર ઉધરા થઈ ગયા ને એમાં હોય ને કઈ નાખી.
આ તે જોટાને ખાવા જોવો કે લે બેહક નેતો બેહક બુન.
ના પૂનમ આવડાવડો મળતો હતો.
પુણ્ય અને બે ત્રણ તો બે તો બેહવા માંડે.
અમારે એવડો થયો.
આમાં તો આવા આવડા ભટાનું બિયારણ અને
અમારે તો જબ્બર ફૂલ આયા તો લે.
ઈવાય તો ખાસું ખેતર વાયું આવું અડધું ખેતર બેટો ને અડધો મરચો ને
બે જાતનું બિયારણ આવા આવડા કેવા વારામાં. ખાશો? હા, પણ એ બીજા કહું એ લઈને રોપા.
અમારે તો એક ચારો હતો ને
કુબી ને ફુલાવર.
બે ત્રણ આલજો મને.
તે
ફુલેવર તો આવડા ને આવડા આવ્યા હતા.
બે ત્રણ એમાં ચોખ્ખો ઇન્દોમાં જ લઈ જઈ.
હા,
તે રોપનું બહુ બધું એ મારું છૂટું બધું છૂટી ગયું ને શીલો કાઢી નાખ્યો ને એટલે બધું.
બાજુના
તીખા મમરા લાયા, હાર કરી.
હમ
તીખા લાગે સારું કર્યું છે.
પેલો અંજીતી મને તો કોઈ કોઈ એમ કી કે તમને તાવ
જો આમ રોટલીઓ કોઈને ભાવતી નહીં.
બધાને ભાવ તમે લાવતા નહીં.
આવે તો કે તમારું મોઢું સોન જેવું થઈ જતું હોવા.
હા હા તાર ઓવા
હા, હું રોટલીઓ લાવો તો ખોજ એવું
હોવા.
બધું ખાઈએ છે, ના ખાઈએ એવું.
ઓવા અમે જબ્બર ખોત રોટલી લાવવાની.
અરે અમિતભાઈ વીડિયો ઉતારે.
મને કોક કહેતું હતું કે રોટલીઓ એ બની, આમ રોટલીઓ કોઈ ખાય?
હા,
સાચું બોલ.
અમે ખાઈએ અમે
અમે તો ખાઈએ, જે ના ખાતા નહીં ખાય.
ના ના, સાચું બોલો.
પણ અરે પડી તો આમાં કેન્સલ થાય,
અમે તો ખાઈએ.
ના, કશું કોઈ ના થાય.
કેન્સલ થાય.
પડે તો મમરાથી તો ના ખવાય, ઉધરો થાય.
હા
હું તો રાતના તોદરા વાઢ્યા હતા તે સાસ કોથળી લઈ આવી, દુવા જેવું કરી મેં થોડું ખાધું ને કાકા લઈ ગયો.
બદમાની તો રોટલી મરચો
કાઢો ચા.
રોટલા પડી. અરે મમરા ક્યાંથી લાયા? આગવાન કરે ને જબર નોખા.
ત્રણ જણા લઈ લો.
હા હા આવજો.
પાવળાથી એવું હોય ખબર, જે નેનો એરંડો હોય ને બધા હરખા એક હરખા, જો આવડા આવડા એરંડા હોય ને તો પાવડાની મજા આવે.
બરાબર પેલી
પણ નેના મોટી હોય ને તો એટલે ડટાઈ જાય.
આ જેના તમારે તો મોય એની વાર રાખવાની.
અને અડધા મોય પાવડામાં જતા એ રોય. હું
હો, પાવડામાં અડધા જતા રહે,
ભાઈ મરચો નાના હતા ને પાવડામાં ખીચડી.
પાવડામાં જતા રહે.
અમે આપણે પાવડે ગોદ દે તો એંડા થળામ તો રહી જ જવાનું
આ થોડા ઘણા રહી જાય ગયા.
હમ નેદું સારું.
ના કે નેદું સારું.
હે
પેલા ઈંડા લેવા આવ્યા હતા ને અમે,
હોવા હોવા હોવા.
પેલા ઘઉં લેવા જતો હશે.
એને તો એલઈડી જોવું.
તમારી દીકરી હમણાં આવી કહેતી હતી કે અમે બધો વિડીયો રંજીત વાળાનો જોઈએ, અમને જોવો.
જો તાવની અક્ષિત દવા અયડુસી આવે ને, અયડુસી તમે
એ એ
હું તો લેબડો મેઠું બધું નાખી પાણી ઉકાળ્યું અને પછી નાહી.
પણ મને તો શરદી થઈ ગઈ યાર, મગજમાં
એ નહીં અત્યારે હાલું મેન તાવ શરદી ઉધરસના વાયરસ, બરોબર?
મને
એટલે તમે જો અયડુસી ઉકાળીને પીવો ને એક પાલું તમે, એટલે
શરદી થઈ ગઈ મગજમાં
પોદા પીધી મી,
હા ગમે તે તાવ હોય
જબ્બર શરદી થઈ ગઈ.
પોદા પીધી.
જતો રહે,
આટલો બધો પોદો લઈ જઈને ઉકાળી.
હું તો બરાબર પાણી ઉકાળ્યું, લેબડો મેઠું બેઠું નાખીને પાણી ઉકાળ્યું, કરવું ઝેર કરીને પછી નાહી, પછી મટી ગયું.
દવા જ ના લેવી પડે.
ના, મને તો આ પંચીભાઈ ને ઉકાળતો ને તે મને
આડું ચો
તો રાતી ઓ માં ઓ માં થાય તો ફેર માં તારો ડુંગરો ને માં તારો ઓમ ને.
ચાર પાંચ
હું તો રાતે જ જોઉં પેલા એમ બુટ કલારી
પણ આજ તો મંદુ હશે, પેલા બે ત્રણ દાડા તો મંદુ રે.
આ ફોનમાં તો વળી કેટલું બધું મૂકવું નોરતોનું નહીં.
વિશાલ્યો વિશાલ્યો કોઈ નાચે નાચે. હું તો કાળી બુટ મરી જઈ હંજે ચેવું ના.
બની ત્રણ જણા આવશે ને તો કહીએ ને દી રહ્યો પશુ હોય બંધ.
તમે ત્રણ જણા આવજો.
તઈ ને તઈ હું મારા નેદવા જઈએ.
થઈ જવાનું છે ભાઈ પાણી.
ના બા,
પાટલા વાળી થઈ રહી પાણી.
તાર નહીં એવું લાય.
ખેતરમાં ઓળ્યો દેખાતી છે તો અમારે થઈ ગયા છે, કારણ કે અમારે ખાસા દાડા થયા. તો આપણે કેટલા દાડા થયા એરંડોન?
હંગાત તારા મોબાઈલ.
આઠ દાડા ના થયા આપણે? ચહલ, એ ચહલ, શું કરો?
જો કુકુ તાત્યા ખાય.
જો આ કુકુ તાત્યા ખાયા, જો એ જો આ કુકુ તાત્યા ખાય, જો હે જો શું ખાયા કુકુ? ઓય ઓય આવો હેડો. અને તમારા જ રાતે ગરબા ગાવાના? ગરબા ગાવાના છે?
ચાલ તાર ગરબા ગાવા જવાનું બેટા?
બોલતો જ નહીં.
ગરબા ગાવા જવાનું હોય ને, એકલા ગાવાનું?
સી રીતના ગાવાનું ગરબા ગાજી?
કેટલા ગરબા ગાવાના બેટા? એ હોય ને.
હા, જબર ગાયા હો ભાઈ.
હા, રાતી છોકરો આજે જબર ગાય લે.
લો સોળું બેસ્યું.
ચાલ તાર ચણિયા ચોળી લાયા? ચણિયા ચોળી લાયા ને?